શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસૌ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રસંગ આલે છે સર્વોચ્ચ પદ ની પ્રાપ્તિ નું સાધન. એમાં આપણે કાલે જોયું ગીતાના ત્રીજા અધ્યાયના 13મા શ્લોક, ભુંજન તે તે ત્વઘમ પાપા એ પશ્યન્યાત્મ કારણાત. અહીં સુધી કાલે આપણે જોયું હતું. આગળ બતાવે છે, શ્રુતિ કહે છે કેવલા ઘી ભવતી કેવલાદિ. આથી બધાને આપવાનો ભાવ મનમાં હોવાથી બધાને આપવાની ઈચ્છા પણ થશે તથા સ્વયં પણ નિર્વાહ માટે વાપરવા માટે અન્નવસ્ત્ર વગેરેનો ઉપયોગ કરી શકશો. માત્ર અન્નવસ્ત્રાદિની જ વાત નથી, આનાથી વિશેષ તમે જાણતા હોય તો તેનો ઉપયોગ પણ બધાના હિત માટે કરી શકાય છે. આ જ ભાવ મનમાં હોવો જોઈએ, બધાનું કલ્યાણ કેવી રીતે થાય, બધાને માટે હિતની ભાવના ભગવાને પ્રાપ્ત કરાવી દેશે. ભગવાન અને ભગવાનના ભક્ત કારણ વગર હિત કરનારા છે. હેતુ રહિત જગ જુગ ઉપકારી, રામચરિત માનસની ચોપાઈ છે. આ પ્રમાણે જો કોઈકના હૃદયમાં બધા માટે હિતનો ભાવ જન્મે તો એનું કલ્યાણ નિશ્ચિત છે. કારણ આવા લોકો માટે ભગવાન કહે છે મમ સાધ સાધ ધર્મ માગ્યતા, 14મા અધ્યાયનો બીજો શ્લોક છે. તેઓ બધા મારા સહધર્મી બની જાય છે. આપણો સ્વાર્થ હોય તો આપણે કંઈક ઉપકાર કરીએ તે, પણ વગર સ્વાર્થે હેતુ રહિત જગ જુગ ઉપકારી, કોઈ સ્વાર્થ ન હોય તો એમ. તુચ્છ વસ્તુઓની સાથે સંબંધ બાંધવાથી આપણે તુચ્છ બની જઈએ છીએ. સર્વ સુહૃદ પરમાત્માની સાથે સંબંધ બાંધવાથી આપણે સારા બની જઈએ છીએ. ભગવાનને ધરાવવામાં આવેલો ભોગ પ્રસાદ શુદ્ધ પવિત્ર બની જાય છે. તેમને ભગવાનને પતાસા જેવી સાધારણ વસ્તુનો પણ ભોગ પ્રસાદ ધરાવવામાં ચડાવવામાં આવે તો એને પતાસા લેવા માટે મોટા કહેવાતા ધનિકો પણ હાથ ફેલાવે છે. ભગવાનને ધરેલા હોવા જોઈએ તોય હાથ ફેલાવે, આપો, વિવેકથી આપો એમ કેવું પડે.
તો ગમે હોય તો વિવેકથી હાથ.
કેમ કે પ્રસાદી બની ગયો, નકર પતા હાથ બજારમાં મળે જ છે. શું તે મીઠાઈના ભૂખ્યા છે? નહીં. શું તે એમણે પતાસા નથી મળતા? તો પછી વાત શું છે? તો કે ભગવાનને ધરાવવામાં ચડાવવામાં આવેલી વસ્તુ પવિત્ર બની જાય છે. તો જો એક સામાન્ય વસ્તુ પવિત્ર બની જતી હોય એ તો જડ છે, તો તમે પોતે ભગવાનના શરણે થઈ જાઓ તો તમે પવિત્ર ન બનો એની કઈ શંકા છે હજી?
અને પવિત્ર ન બન્યા હોય ને તો તમે કઈ આગળ હાલી જ ન શકો. પેલા પ્રથમની વાત તો આ, તો તમારા હાથથી સારું કામ જ ન થાય, હું ગેરંટી મારીને કહી દઉં. તમે આમ નાખો ને ત્યાં આમ પડે. પણ જો કોઈ પરમાત્માનો સંકેત હોય, કોઈ શક્તિ કામ કરતી હોય તમારી ઉપર, તો જ તમે કાંઈ પણ નિમિત્ત બની શકો, બાકી થાય નહીં. આપણે પોતાના પેટનો ખાડો ન પૂરો તો ભલા માણા, તો બીજું તો કેમ કરવું? અને આપણા પરિવારના આપણને સપોર્ટ ન કરતા હોય ને, આ તો ડાયરેક્ટ બહારથી વસ્તુ કરવી એટલે બહુ અઘરી વસ્તુ છે. એટલે પરમાત્મા વગરનું નથી થતું એમ. અને અહીંયા આપણે એમ માનવું પડે ને, આ વસ્તુ એમ જ માનવું પડે ને ભાઈ, આ ભગવાનનો અહીંયા તમારી પવિત્રતા સાબિત થઈ કે ન થઈ? આપણે વખાણ કરવા એવી કોઈ વાત નથી, પણ અહીંયા તમે સાબિત થાવ છો કે ભાઈ અહીંયા તમારી પવિત્રતા દેખાણી આ પ્રસાદીની જેમ, એનું મહત્વ વધી જાય છે. આ પ્રમાણે જે બધું ભગવાનને અર્પણ કરી દે છે, અર્થાત બધા પરથી બધી વસ્તુ પરથી મોહ માયા હટાવી લેશે, તેનું બધે બધું પવિત્ર બની જાય છે. કીધું એ જ તે છેલ્લે. કેવી સરળ અને સુગમ વાત છે. માત્ર ભાવ બદલવાનો છે. ભાવનું પરિવર્તન થવાથી મોટું અંતર પડી જાય છે. વ્યાપારી જાણે છે કે ખરીદેલી વસ્તુ જેની પાસેથી ખરીદેલી છે એની પાસે કેમ ન પડી રહે? એનો ભાવ વધવાથી આપણે ધનિક બની જઈશું અને ભાવ નીચા જવાથી આપણને નુકસાન થશે. બજારના ભાવને બદલવા એ આપણા હાથમાં નથી, પરંતુ આપણા મનના ભાવને બદલવા તો આપણા હાથમાં છે. આથી મનના ભાવને બદલીએ, એને ઊંચે લાવીને આપણે માલામાલ કૃતાર્થ બની શકીએ છીએ. એને માટે જ આપણે આ માનવ શરીર મળ્યું છે. એટલે કે છે માનવ શરીર ભોગો ભોગવવા માટે નથી મળ્યું. આ માનવ શરીર માલામાલને કૃતાર્થ બની શકીએ છીએ એને માટે જ આપણને માનવ શરીર મળ્યું છે. જેવી રીતે તિજોરીનું તાળું આપણી તરફ ફરતા જ બંધ થઈ જાય છે અને આપણી વિરુદ્ધ દિશામાં ફરતા જ ખુલી જાય છે, એ જ પ્રમાણે પરમાત્મા બધે જ પરિપૂર્ણ છે. એમની સંપત્તિ આપણને મળે આ ભાવથી આપણે એના પર તાળું લગાવી દઈએ છીએ અને એનાથી વિરુદ્ધ આપણો ભાવ એ થઈ જાય કે એની સંપત્તિ બધાને મળે તો તાળું ખુલી જાય છે. ખુલ્યું ક્યારે? બધાયનો હિતનું વિચાર્યું ત્યારે, નહીતર નથી થયું. આ સાબિતી થઈ. સાસા હૃદયથી પરમાત્મા તરફ ચાલવા વાળાની બાબતમાં સાંભળ્યું છે કે ભણ્યા ગણ્યા વિના લોકોના હૃદયમાં પણ શ્રુતિ સ્મૃતિઓની તાત્વિક વાત સ્ફુરિત ફેલાઈ અથવા સમજાઈ જાય અને થઈ જાય છે. નથી ભણેલા એના મુખે વેદોની વાણી હાલતી હોય. આવું કેમ બને છે? કારણ કે એ જ્ઞાન આપણે માટે જ છે, ભગવાનના કામમાં તો આવતું નથી. કારણ જ્ઞાનથી અજ્ઞાન દૂર થાય છે અને ભગવાન અજ્ઞાની છે જ નહીં. આથી શાસ્ત્રોની વાતો ભગવાનના કામમાં આવતી નથી. એ બધે બધું જ્ઞાન આપણે માટે જ છે.
ત્રણ ચાર ચોપડી ભણેલા છે, માંડ માંડ પાસ કરે.
મારું શું ભણતર છે, બસ નવી સાર જ ભણેલો છું
અને એ તોય આ બધા
સંસ્કૃત ને. હા,
સંસ્કૃતના શ્લોકો બધું, બ્રાહ્મણ ન બોલે.
કારણ બ્રાહ્મણ નો બોલે.
બ્રાહ્મણને એમ કે આમ ન હોય આમ હોય.
હા હા, રોજનો નીતનો અભ્યાસ થઈ ગયો કે નહીં? મારો અભ્યાસ નહોતો, પછી મેં ગીતા ના શ્લોકો આવે કે નહીં, આઠમા અધ્યાયનો રોજ પાઠ કરતો. આઠમા અધ્યાયના પાઠથી જ આ બધું સંસ્કૃત હું શીખેલો છું. કેમ કે એમાં એવી ઉર્જા છે કે ઓટોમેટિક તમારા મુખે વહી જાય છે. અને પંડિતાઈ મેળવવી કોઈ મોટી વસ્તુ ના. એક વર્ષો પહેલા જે કબીર નહીં થઈ ગયા કે નહીં, એ અરસામાં એક પદ્મનાભ પંડિત થઈ ગયા. મને કદાચ વાત તમે સાંભળી છે. બહુ મોટો પંડિત કે જે રાજ્યમાં જાય એ રાજ્યનો પંડિત હારી જાય એટલે એના તાબે થઈ જવાનું, એની શરણાગતિ લઈ લેવાની, આવો પંડિત. અને વિજય કરવા નીકળેલો ભાઈ, એમાં હાલતો હાલતો કાશી પહોંચ્યો. એટલે બધેલી વિજય કરતો કરતો આવતો તો પોતે જીતી જતો ને ઓલા બધા હારી જતા. હવે કાશી તો જ્ઞાનની નગરી ને એમાં મહાદેવની નગરી, એમાં કોઈ જીતીને વયો જાય તો બ્રાહ્મણો નિશા જોયું થાય. એટલે બ્રાહ્મણોએ મહાદેવને પ્રાર્થના કરી, બધા બ્રાહ્મણો એ કે તમે બસાવો, અમને તો કઈ એટલી બધી આની હારે શાસ્ત્રાર્થ કરતા આવડતું નથી. કે કાશી કહેવાય જ્ઞાનની નગરી, પણ બધા એવા પારંગત એવું નથી. એટલે ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવે સંકેત કર્યો કે ભાઈ તમે સવારમાં કબીર પાસે જાયજો અને કબીરને કહેજો કે ભાઈ મહાદેવનો આદેશ છે અને તમારે શાસ્ત્રાર્થ કરવાનો છે. હવે કબીર હાવ 0.0 હતા, ભણેલા તો હતા નહીં. એટલે આવડા બધા બ્રાહ્મણો ગયા કબીર પાસે કે ભાઈ મહાદેવનો આવો આદેશ છે કે તમારે શાસ્ત્રાર્થ કરવાનો છે પદ્મનાભ પંડિત હારે. એ તો ભગવાનનો આદેશ હોય તો મારી શિરાખોમાં થઈ કે કરી નાખો, એમાં હું વાંધો. એટલે ઓલો પદ્મનાભ પંડિત આવ્યો, એટલે બધા બ્રાહ્મણો હારે જો શાસ્ત્રાર્થ કરે તો કે ભાઈ સમય ઘણો બધો છે, કાશીમાં તો ધોમ બ્રાહ્મણો.
એટલે એક જ પ્રતિનિધિ તરીકે એકની હારે,
એટલે કે મારા આ બ્રાહ્મણો કે અમારા બધાના પ્રતિનિધિ તરીકે તમારી હારે એક કબીર કરશે શાસ્ત્રાર્થ, અને તમે જો એને જીતી જાઓ, હા એ કે તો અમે લખી દઈએ, તમને સર્ટિફિકેટ આપી દઈએ કે ભાઈ અમે કાશીના બ્રાહ્મણો હારી ગયા.
એની હાર એટલે અમારી હાર ને એની જીત એટલે અમારી.
એટલે ઓલા કે તો કાંઈ વાંધો નહીં, હારા મારું ને એની પાસે 100 તો ગાડા હાલતા પુસ્તકોના ભરેલા છે, એની પાસે જીતી જાય એના પુસ્તકો લઈ લેવાના, 100 ગાડા એવા ભરેલા ગ્રંથોના. એટલે આ પદ્મનાભે કીધું કે આવડે એને કીધું ભાઈ અમારો તરફથી કબીર કરશે કે શાસ્ત્રાર્થ. કબીરે એક જ પ્રશ્ન કર્યો, એ કે તમે આ બધું ભણીને બોલો છો કે બોલીને ભણ્યા? એ કે એટલે સારું, એ તો લોસો છે, એ તો મને નથી ખબર, સમજીને કરો. એ કે આ સમજીને બધું બોલો છો કે બોલીને સમજાય એમ એક વાતનો નિસોડ આપવો પડે ને. એ કે મને બીજું કઈ ના આવડતું, હું અભણ છું. પણ ઓલો ત્યાં અટવાઈ ગયો પદ્મનાભ પંડિત. ત્યાં સંધ્યા થઈ ગઈ, સંધ્યા થઈ ગઈ ને એટલે ગંગાજી તો કાશી વિશ્વનાથમાં છે, ત્યાં સ્નાન કરવા ગયા. તે પીપળાનું વૃક્ષ છે ત્યાં બાજુમાં, ત્યાં પ્રેતો બેઠા હતા બધી ડાળે, અને એક ડાળ ખાલી, એટલે એક પ્રેત આવ્યું. તો એને બેહવા ગયું ને ત્યાં આવડા બધા પ્રેતો હતા ને કે એ જગ્યા રિઝર્વ છે. કે કેમ? હેઠે આ પદ્મનાભ પંડિત નાતો હતો. એ કે જો આ નાવા આવ્યો ને એ પ્રેત બનીને કે ન્યા આવવાનો છે.
કે આજે આવો એનું
એનું રિઝર્વેશન છે એ કે. કે એલા ભલા માણા આવો મોટો પંડિત, વિશ્વ વિજેતા, આની વાંહે હો તો ગાડા હાલે પુસ્તકોના, અને તમે એમ કહો કે હારી જાય કેમ માનવું? એ કે એને બસ આ જ કર્યું, બીજાને હરવવાનું, બીજાને નિશા દેખાડવાનું, પોતે ક્યારે અહમ આવી ગયેલો છે એટલે કે પ્રેત જ બને, બીજું કઈ ન બને. એટલે પછી ત્યાંથી બોલો જાય છે દોડા દોડ, આ વાણી સાંભળી જાય એટલે પ્રેતોની, અને કબીરના પગમાં પડી જાય. કબીર કે હોય હો ગાડા છે ને ગંગાજીમાં પધરાવી દે, સિલેટ કોરી હોય ને એમાં લખાય, કે લખેલામાં તો મારે શું લખવું, કોરો થઈને આવે તો થાય.
તો થાય.
અને હકીકત ન્યા હોય હો ગાડા ગંગાજીમાં પધરાવી દીધા પુસ્તકોના, અને પછી કીધું હું તમારે શરણે છું. ત્યારે કબીરે કીધું કે હવે રામ રામ કરવા બેસી જા, કલ્યાણ થઈ જાય. આમાં ક્યાં પુસ્તકોની જરૂર પડી? એટલે કહેવાનો મતલબ બે શબ્દને તમે પકડી લ્યો તો એ તમારું નિશ્ચિત કલ્યાણ છે. આ તો શું છે, ગ્રંથો એ માટેના છે, નથી જરૂર એવું નથી કે ભાઈ જીવન કેમ જીવવું, મહાપુરુષોએ કેમ કીધું, એ માટે ગ્રંથોનો આધાર લેવો પડે. બાકી ગુરુ દ્વારા, કોઈ મહાપુરુષ દ્વારા તમને નામ મળી ગયું કે રામ કૃષ્ણ શિવ હરિ કોઈ પણ નામ એક પકડી લીધું, તમારું કલ્યાણ 100% થઈ જાય. વસ્તુની ઈચ્છા રાખવાથી એનું જ્ઞાન પ્રાપ્ત થતું નથી. ભગવાનની તરફથી આ નિષેધ નથી કે પદાર્થોની વસ્તુઓની ઈચ્છા રાખનારાઓને પરમાત્મા જ્ઞાન આપશે નહીં, પરંતુ પદાર્થોની ઈચ્છા રાખનારો જ્ઞાનને પામી શકતો નથી. પદાર્થોને ભોગોને પકડી પકડીને જ આપણે જ્ઞાન ઈચ્છીશું તો એ મળવાનું નથી. સંતોએ બે કીડીઓનું દ્રષ્ટાંત આપ્યું છે. એક મીઠાના ઢગલા પર રહેનારી કીડીની, એક ખાંડના ઢગલા પર રહેનારી કીડી સાથે દોસ્તી થઈ ગઈ. હવે દોસ્તીના સંબંધથી એ મીઠા પર રહેનારી કીડી એને પોતાના મીઠાના ઢગલા પર લઈ ગઈ અને કહ્યું, ખાઓ. તેણે ખાંડના ઢગલા પર રહેનારીએ કહ્યું, શું ખાઈએ? આ પણ કોઈ ગળ્યો પદાર્થ છે શું? મીઠાના ઢગલા પર રહેનારીએ એને પૂછ્યું કે ગળ્યો પદાર્થ શું હોય છે? આનાથી પણ ગળ્યો કોઈ પદાર્થ છે શું? ઈ કે મીઠાથી કોઈ ગળ્યો પદાર્થ છે એમ. ત્યારે ખાંડ પર રહેનારી કીડીએ કહ્યું, આ તો ગળ્યો છે જ નહીં, ગળ્યો તો આનાથી ભિન્ન અલગ જ જાતનું હોય છે. પરીક્ષા કરાવવાને માટે ખાંડ પર ઉપર રહેનારી કીડી બીજી કીડીને પોતાની સાથે લઈ ગઈ અને મીઠા પર રહેનારી કીડીએ વિચાર્યું કે હું ક્યાંક ભૂખી ન રહી જાઉં. નાની મીઠાની ગાંગડી પોતાના મોંમાં પકડી લીધી. ખાંડ ઉપર પહોંચીને ખાંડ મોંમાં નાખવાથી પણ મીઠી લાગી નહીં. ખાંડ પર રહેનારી કીડીએ પૂછ્યું, મીઠું લાગે છે ને? તે બોલી, હા. હામાં હા, તે કેવી રીતે મેળવી દઉં? ખોટું તો નહીં માનશે, ખોટું તો નહીં માનશે ને? મને તો કોઈ ફરક નથી લાગતો, તેનો તેવો જ સ્વાદ આવે છે. તે ખાંડ પર રહેનારી કીડીએ વિચાર કર્યો કે શું વાત છે, આને તેવો જ મીઠો સ્વાદ કેમ આવી રહ્યો છે? જે મીઠાનો તો એવો સ્વાદ કેમ આવ્યો એમ?
હારે કાંકરી લીધી હતી
પણ હારે લઈને મોઢામાં નાખ્યું તો એ ક્યાં જાય?
તેણે ખાંડ પોતે ખાઈ, ખાંડ પોતે સાખી જોઈ, મીઠી હતી. તે વિચારવા લાગી, વાત શું છે? એણે પૂછ્યું, આવતી વખતે તે મોંમાં કશું રાખી તો નથી લીધું ને? એથી તે બોલી, ભૂખી ન રહી જાઓ એટલા માટે નાનો મીઠાનો ટુકડો મોંમાં નાખી લીધો હતો. એણે કહ્યું, કાઢી નાખ. જ્યારે તેણે મીઠાનો ગાંગડો મોંમાંથી કાઢી નાખ્યો ત્યારે બીજીએ કહ્યું, હવે શાખ. આને આ વખતે એણે સાખ્યું તો ચીપકી જ ગઈ. પૂછ્યું કેવું લાગે છે? તો તે ઈશારાથી બોલી, બોલો નહીં, ખાવા જો. એ મીઠાનો ખાંગડો મોઢામાં તો ત્યાં સુધી મીઠાશ નહોતી આવી. એ જ રીતે સત્સંગી ભાઈ બહેને સત્સંગની વાત તો સાંભળે છે, પરંતુ ધન, માન, મોટાઈ, આદર, સત્કાર વગેરે પકડી પકડીને સંભાળે છે. એટલે સત્સંગની મીઠાશ જે આવવી જોવે એ આવતી નથી. હું ક્યાંય સત્સંગમાં જાઉં તો મને 5 જણા હારો કે ભાઈ સત્સંગી છે, ફલાણા ભાઈ આમ છે તેમ છે, એ માટે માન મળે, મોટાઈ મળે, આ મર્યાદા બધું મળે ને મર્યાદાન, એ માટે અમુક એટલે આ મીઠાનો ખાંગડો મોઢામાં રાખીને જ હાલ્યા એમ કહેવાનું ને. પણ હવે એ બધું મૂકી ગયો અને નિર્મળતાથી તો મીઠાશ આવે.
તો મીઠાઈ સારું.
નિર્મળતાથી પરમાત્માના શરણે થઈ જાઓ. જેવો શું એવો તારો શું. મેં કાલ કે પરમ દિવસે એક વિડીયો નાખ્યો હતો, વ્યભિચારી છું, હાવ ખરાબમાં ખરાબ છું, જેવો શું એવો તારો શું, હારો કરવો તોય તારે અને આમને રહેવા દેવો તોય તારે, હું તારે શરણે છું, આમ સ્વીકારી લ્યો તો કોઈ તકલીફ નથી.
જેવો છે.
પણ ન્યા પાછા આપણે સો ઓલા થઈ જાય, કેવા થઈ જાય? સમજદાર થઈ જાય, બહુ ઊંડા સમજદાર. સાધના કરનારો, એનામાં રસ લેનારો તેમને પૂછે છે કેવો આનંદ આવે છે? ત્યારે હામાં હા મેળવી દેશે, પણ તેમને રસ કેવી રીતે આવે? મીઠાની ગાંગડી મોઢામાં પકડી છે. મનમાં હેતુ તો છે ધન વગેરે પદાર્થોના સંગ્રહનો, ભોગોનો અને માન પદ વગેરેનો, આથી એમનો હેતુ ન રાખીને કેવળ પરમાત્માની પ્રાપ્તિનો જ હેતુ રાખવો જોઈએ, તો મીઠાશ આવે. અને પછી તમારું કોઈ કામ ન થાય જીવનનું, તો એ પરમાત્માની સામે આંગળી સીંધાય.
આપણે તો પેલા કામ થાય પછી તો ભગવાન માં રસ લાગે.
હા, આપણું જીવન એવું છે, પહેલા મારું કામ થાય તો ભગવાનમાં રસ લાગે. અને જે અધ્યાત્મમાં હાલવા વાળો એમ કે છે કે પેલા ભગવાન મને મળે, કામની પડી જ નથી,
કામની એને પડી જ નથી. પછી એટલે ભગવાન એને આશે કરે,
હાથે આ કરવાનો છે, કરવું એને શરણે મૂકી જો, કર તોય તારું, ન કર તોય તારું, મારે કઈ બળતરા નથી.
એને કહેવાની જરૂર નથી, નથી કરતો હવે મૂકી દે.
હા એમ, હા બસ મારે નથી કરવાનું. ઘણી બધી એવી જવાબદારીઓ લઈને માણસ જીવતો હોય. મારા જીવનના ઘણા બધા એવા દાખલા છે, હું કહેવા બેહું તો ઘણી બધી ઓલા કે વાર લાગે ને ઘણું બધું છે, પણ છતાંય અમુક એવી વસ્તુ બનતી હોય ને તમારે, તમને એમ થાય આ ક્યારેય શક્ય જ નથી, એવી વસ્તુ આપણે જીવનની અંદર બની જાય. તો એ ભગવાન નો કરે તો કોણ કરે? હાલો, નગર ત્યાં ભગવાન નો બેસાવે ને તો તમે 3 કલાક નો ઉભા રહી શકો. અહીંયા હજી 8 દિન જ છે લગભગ. અહીંયા જ આપણે કામ કરતા હતા. કોણ તમે જ બધી કરી છે ને, એક શેડામાં 2 શેડા, એક પિનની અંદર 2 શેડા હતા, જો આમ કરીને એલ્યુમિનિયમ તું હતો ને. હવે આયલી આવડાને સાપ પાડી બધું કર્યું, ભગવાને જ બસાવ્યા, નગર અમારો ફડાઈ ગયો હતો, એમ 3 જણા હતા. લ્યો, હા, એમ એટલે આ બધું
તીખા છે આમાં પાછો પાછો ફોન આવે ને.
ધન સંપત્તિ વગેરે બધા પદાર્થો સાથે તો આવવાના નથી, એને કામમાં લઈ લ્યો. જેમ કોઈ માર્ગને તાળું લગાવવા ઈચ્છે તો પણ તાળું લાગવાથી શું લાભ? માર્ગ તો આવવા જવા માટેનો છે, એનો ઉપયોગ કરવો જોઈએ. એ જ પ્રમાણે આ બધા સાંસારિક પદાર્થ પણ આવવા જવા વાળા છે, એને પોતાના કામમાં પણ લ્યો અને બીજાઓને પણ એમનો ઉપયોગ કરવા દો, તમારું એકનો ન. પરંતુ આપણો હેતુ સંગ્રહ કરવાનો અને ભોગ ભોગવવાનો હોવાથી આપણી અંદર આસુરી સંપત્તિ પેદા થાય છે. અને આસુરી સંપદા વાળા કહે છે કે બસ ભોગ ભોગવવામાં જ બધું કાંઈ છે. કામોપભોગ પરમા એતાવદીતિ નિશ્ચિતા, ગીતાના 16મા અધ્યાયનો 11મો શ્લોક છે. સમજુ લોકો કહે છે, ભાઈ વિચાર કરો, એમની સાથે આપણો સંબંધ કેટલા દિવસ રહેશે? સારામાં સારા કપડાં પહેરો, જરા પણ કરસલી પડી જાય તો સહન નથી થતું. ભોગોમાં આપણે કેટલા રસ્યા પસ્યા છીએ, કપડામાં કરસલી પડી જાય એવી તુચ્છ વાત પણ સહન નથી થતી. સારા કપડાં પહેરવાનો વિરોધ નથી, સમય અનુસાર કપડાં પહેરવા એ ખરાબ પણ નથી, પરંતુ એવા જ કપડાં પહેરવા જરૂરી નથી કે આપણે ગમે તેટલી પણ સાવચેતી ભલે રાખીએ, કપડાં જૂના અને મેલા તો થશે જ. ભોગને ભોગવવાનું જ્ઞાન તો પશુ પક્ષીમાં પણ છે. મનુષ્યને ભગવાને વિવેક શક્તિ આપી છે અલગ થવાની, પશુને વિવેક શક્તિ નથી આપી. આ સાયકલા છે એકનું મૃત્યુ થઈ જાય તો એ 12 કલાક કે 24 કલાક ત્યાં બીજું સાયકલું એને આવી જાય, એ નહીં મળે. આપણે વિવેક શક્તિ આપી અને વિવેક શક્તિ નથી આપી, એટલો ફેર છે આપણા મને એનામાં. જીવવું તો બધાયમાં છે, પણ જે બધી બુદ્ધિની સામર્થ્યતા, ચતુરતા, વિવેક એ બધું એને નથી આપેલું, એ મનુષ્યને આપેલું છે. સારું ખરાબ જાણવાની શક્તિ આપેલી છે, તેવી શક્તિને પોતાના સુખ ભોગોમાં તેમજ બીજાના અહિતમાં ન વાપરવી. મનુષ્ય ઋષિ મુનિઓએ બધાના કલ્યાણ માટે પોતાની બુદ્ધિ વાપરી છે, એટલા માટે તેઓ મહાન બની ગયા. યુદ્ધ વગેરેમાં માયાવી શક્તિઓનો, લુચ્ચાઈ વગેરેનો પ્રયોગ રાક્ષસોમાં, અસુરોમાં જ જોવા મળે છે. આ બધાનો પ્રયોગ ઋષિ મુનિઓએ નથી કર્યો. ધન સંપત્તિનો સંગ્રહ પણ યક્ષ રાક્ષસ જ કરતા હતા. એનો એવો અર્થ પણ નથી કે કોઈ ધન સંગ્રહ ન કરે, ધન સંપત્તિ ન રાખે. કહેવાનું તાત્પર્ય એ છે કે એનો સદુપયોગ કરવો. ધન સંપત્તિ, વિદ્યા, બળબુદ્ધિ વગેરેનું મહત્વ નથી, એમના ઉપયોગનું મહત્વ છે. નીતિનો એક શ્લોક છે, વિદ્યા વિવાદાય ધનમ મદાય શક્તિ પરેશામ પરિપીડનાય ખલસ્ય સાધો વિપરીતમેવ તજજ્ઞાય દાનાય રક્ષણાય.
દુર્જનની વિદ્યા વિવાદને માટે, ધન ઘમંડ પેદા કરવા માટે તથા શક્તિ બીજાને પીડા આપવા માટે હોય છે. એનાથી વિપરીત સત્પુરુષની પાસે રહેલી વિદ્યા એને જ્ઞાનની પ્રાપ્તિ કરાવે છે. એમનું ધન દાન રૂપે ખર્ચાય છે અને એમની શક્તિ બીજાના રક્ષણ માટે કામમાં આવે છે અને એનાથી જીવનું કલ્યાણ થઈ જાય છે. સંતો આપણને એવું કોઈ મળી ગયું હોય તો આપણે મૂકી ખરા, આપણને તેમ થાય ને કે ભાઈ કામ થઈ ગયું, જિંદગી ભરનું હક થઈ ગયું. મેં ઘણી વાર વાત કરેલી, આપણે હરિરામ બાબા થઈ ગયા ગુજરાતના વૃંદાવનમાં, એને આમેરના જંગલમાં સાધન કરવા ગયેલા, 6 મહિનાનું ભજન કરતા હતા અને બરોબર ઈચ્છા થઈ કે ભાઈ બહુ ઉનાળો હતો તો કે ભાઈ અહીં કંઈક પાણીનું પરબ બરબ હોય તો સારું પડે એમ. થોડોક ડુંગર હતો, નીચે વાવડી હતી, નીચે હતી, નીચેથી પાણી ભરીને ઉપર ડુંગર માથે લઈ જાવ એટલે તકલીફ થાય અને એકલા પાછા, તારી અહીંયા વ્યવસ્થા ક્યાં કરવી એમ વિચાર કરતા ને ત્યાં બીજે દી એક 5-7 પૂરો સુંદર યુવાન આવ્યો કે ભાઈ બોલો શું જરૂર છે એમ. હવે ત્યાં અઠવાડિયે એક વ્યક્તિ આવતો પેલા, એ જે આમેરના શેઠ હતા ને એ એક આવતા અને અઠવાડિયાનું એને સીધું સામાન દઈ જતા અને એનું ગુજરાન હાલતું. એમાં આ વ્યક્તિ આવીને કીધું કે શું જરૂર છે બોલો. તો કે ભાઈ કાંઈ પાણીનું પરબ ને એવું બનાવવું ને એ બધી થોડીક નાની વ્યવસ્થા કરી દો. એટલે એને પાણીનું પરબ બનાવી દીધું, પછી ખાવા પીવાની વ્યવસ્થા કરી દીધી, રોજ એ આવે. એટલે આને એમ શું ખારું આ તો અલગ જ છે. અને ઓલો આમેરનો જે શેઠ હતો એ આવ્યો, એ કે તમે હમણાં તો એ કે બધું અહીંયા તો બહુ જોરદાર વ્યવસ્થા, આ કોણે આપ્યું? એ કે કોક આવે છે વેપારી છે આ હરેરામ બાબા કે, અને એને બધું આ કરી દીધું. એ કે મારી સિવાય કોઈ આ નગરમાં શેઠ છે નહીં આ આમેરની અંદર. એ કે જોવો જો કોણ છે એમ. અને ઓલા એ ચોખવટ કરેલી કે હું તમને મળવા આવું ત્યારે તમારી પાસે કોઈ હોવું ન જોવે. યક્ષ હતો એ, કોઈ બીજો નહોતો. એટલે એને આ મહાત્માને હરેરામ બાબાએ કીધું કે અહીંયા બેસી જાય કે આ જગ્યા હમણાં જ આવશે. આવ્યો એટલે ઓલે તરત નજર ગયા નહીં યક્ષની કે અહીંયા માણસ છે બીજો, આ સાધુ છે સિવાયનો. એટલે આમ હાથે પકડીને હેઠો મૂકી દીધો ડુંગરની. કેમ કે એ તો ભાઈ યક્ષ હતો. એટલે આ બાબાએ કીધું તું સો કોણ? એ કે હું કુબેરનો યક્ષ છું ને અહીં નીચે ધનની રક્ષા કરું છું અને મને કુબેરનો આદેશ છે કે બાબાને જે કાંઈ જરૂર હોય એને પૂરી પાડજે. એટલે બાબાએ નક્કી કરી લીધું ભાઈ જો દેવતાના ગણોને મારી મદદ માટે આવવું પડતું હોય તો હવે આપણે અહીંયા રહેવાય નહીં. આપણને એવું મળી ગયું હોય તો મૂકી દી ખરા. સ્વાભાવિક છે, આ સંતોનો સ્વભાવ હોય કે પોતાનું ન કરી જવું. એ તરત નીકળી ગયા ત્યાંથી કે આપણું કામ અહીં પૂરું થઈ ગયું, મારું અનુષ્ઠાન પૂરું થઈ ગયું. કે કેમ ભાઈ? કે પૂરું થઈ ગયું. તમને દેવતા સપોર્ટ કરવા મળે એટલે અનુષ્ઠાનમાં વિઘ્ન આવી ગયું કહેવાય. આપણે ન મૂકીએ બોલો. આથી આપણી પાસે શક્તિ, સમય, સામગ્રી અને સમજ જે કંઈ જેટલું છે, વધારે છે કે ઓછું, આનાથી કંઈ પ્રયોજન નથી. તેને સઘળા પ્રાણી માત્રના હિતમાં લગાવી દો. બધી ભગવાનની જ પ્રજા છે. અને જે મેં મહાપુરુષની વાત કરી અને ઝાઝા વર્ષ થયા, 2002માં જ તે નિધન થયું એનું.
આથી આપણી પાસે શક્તિ, સમય, સામગ્રી અને સમજ જે કંઈ પણ જેટલું છે વધારે ઓછું આનાથી કોઈ પ્રયોજન નથી. સઘળા પ્રાણી માત્રના હિતમાં લગાવી જો, બધી જ ભગવાનની જ પ્રજા છે. આથી ભગવાનના હિતમાં આપણી શક્તિ વગેરે વાપરીએ તો ભગવાનની જે શક્તિ છે એ આપણને મળી જશે, કારણ કે ભગવાનની પ્રતિજ્ઞા છે, યે યથા મામ પ્રપદ્યન્તે તાસ્થૈવ ભજામ્યહમ મમ વર્તમાનુવર્તન્તે મનુષ્યા પાર્થ સ સર્વશ. ગીતાના ચોથા અધ્યાયનો 11મો શ્લોક છે. એટલું જ નહીં, તેને ભગવાન પણ પ્રાપ્ત થાય છે. સત્સંગ સાંભળ્યા પછી સાંભળેલી વાતોનો ઉપયોગ કેવી રીતે કરવો એને માટે જ વિશેષ રૂપે પ્રયત્ન કરવો. એનો આ મતલબ નથી કે સત્સંગની વાત સાંભળીએ જ નહીં, સાંભળવાની તો છે જ, સાંભળવાથી જ સાંભળેલી વાતનો ઉપયોગમાં લેવાની પ્રેરણા પ્રાપ્ત થાય છે, પરંતુ જે કંઈ સાંભળ્યું છે તેને ઉપયોગમાં લેવાનો પ્રયત્ન વિશેષ રૂપે કરવો જોઈએ. સાંભળવા માટે જ નહીં, એમાંથી બે શબ્દો આપણા જીવનમાં ઉતારવા માટે હોવા જોઈએ, તો જ જીવનમાં પરિવર્તન થાય, નહીતર થાય નહીં. સાંભળી તો બધા લે, અહીંયા ગમે એ આવે, કોઈક શરમે સાંભળતા હોય, કોઈક હલવાઈને, ઘણા બધા નોખા નોખા પ્રશ્નો હોય.
હા, તો ઘણું હોય.
ટૂંકમાં એમ કહી શકાય કે પરમાત્માનો અંશ હોવાથી જીવને પોતાની સ્થિતિથી સંતોષ થતો નથી, એ ઉધર્વ ગતિ કરવા માગે છે, પરંતુ જ્યાં સુધી પરમાત્માને પ્રાપ્ત ન કરી શકે ત્યાં સુધી એને પૂર્ણ સુખ સંતોષ પ્રાપ્ત થઈ શકશે નહીં. ઉપર જણાવ્યા પ્રમાણે કટિબદ્ધ થઈને સાધના કરવાથી મનુષ્ય પોતાની સ્થિતિમાંથી ઉધર્વ ગતિ પામી શકે છે અને પરમાત્માની પ્રાપ્તિ કરી શકે છે. એ મનુષ્ય શરીર વડે જ સંભવ છે, કારણ કે પરમાત્માએ આ મનુષ્ય શરીર પોતાની પ્રાપ્તિ માટે જ આપ્યું છે અને સાથે જ એને માટે ઉપયોગી સાધન સામગ્રી પણ પૂરી આપી છે. આથી આપણે લોકોએ પરમાત્માની પ્રાપ્તિને માટે જ વિશેષ પ્રયત્નશીલ રહેવું જોઈએ. આપણે કેવું બેહારી દીધેલું છે ખબર? ઓલો ખાક, ઓલો અંધારામાં એલા જતા હોય ને, ખાસ અંધારું હોય ને, એમ બીજનો કે પાશમનો સાંદો ઉગેલો હોય અને એમ થોડો થોડો દેખાતો હોય ને બરોબર આંકડો દેખાય કે નહીં? સીધું આપણે માણસની કલ્પના કરીએ એટલે ત્યાં પહોંચીને જે બીતો હોય ને માણસની જેવી કલ્પના કરે એવો દેખાય. એમ આપણા જીવનમાં આપણે એ માની લીધેલું છે કે આ ભોગો છે ને એ જ આપણા સુહ્યદ છે, એ જ આપણી માટે સુખકારક છે. પરમાત્મા તો કેદી મળે કોને ખબર? આપણા જીવનનો ધ્યેય આ બનાવેલો છે એટલે દુઃખ છે. જ્યાં તમે કલ્પના કરો એવું ઊભું થાય, એમ અહીંયા તમે કલ્પના કરો એવું બનાવો છો અને પછી ભોગવો છો ને હેરાન થાવ છો, બીજું તો છે નહીં કઈ. કારે પરમાત્મા તરફ તો દ્રષ્ટિ ગઈ નથી. સદગુરુદેવ કી જય.